નમસ્કાર. જગતનો તાત ગણાતો ખેડૂતના માથે મુશ્કેલીનો આભ તૂટી પડ્યું છે, ત્યારે કવિ કલાપીએ રચેલી કાવ્ય રચના આજે સાચા અર્થમાં સાબિત થતી દેખાઈ રહી છે. કવિ કલાપી કહે છે કે રસહીન થઈ ધરા દયાહીન થયો નૃપ, નહીં તો આવું કદી ન બને આવું બોલી ગ્રામ માતા રડી પડી. આજે જ્યારે ખેડૂતોના માથે કુદરત રૂઠી છે, ત્યારે સરકાર દ્વારા સહાય કરવાના બદલે સર્વેના નાટક કરવામાં આવી રહ્યા છે. આજે ખેડૂત ખેતરમાં રડી રહ્યો છે. આખા ગુજરાતમાં કમોસમી વરસાદનો માર ખેડૂતો ઉપર પડ્યો છે, ત્યારે સરકાર તાત્કાલિક ધોરણે સહાય કરે તેવી માંગ રાજ્યના ખેડૂતો કરી રહ્યા છે. ગુજરાતમાં છેલ્લા 8થી 10 દિવસથી પડી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોને આર્થિક સંકટમાં મૂકી દીધા છે. આ કમોસમી વરસાદના કારણે ખેતરોમાં તૈયાર થયેલો પાક મગફળી, ડાંગર, કપાસ, સોયાબીન, અડદ તેમજ શાકભાજી અને પશુઓનો ઘાસચારો પાયમાલ થઈ ચૂક્યો છે. હાલમાં સરકાર દ્વારા વળતર આપવા માટે શરૂ કરાયેલા સર્વેને લઈ ગુજરાતભરના ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂત સંઘો અને ખેડૂતોનું સ્પષ્ટ કહેવું છે કે 100% નુકસાન થયું છે. સરકાર સર્વેનું નાટક બંધ કરે અને સીધી સહાયની રકમ ખેડૂતોના ખાતામાં જમા કરે. ભાવનગર, અમરેલી, ગાંધીનગર સહિતના જિલ્લાઓમાં ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે, જેમાં ભાવનગરના સિહોર ખાંભામાં ખેડૂતોએ ખેતરમાં હવન કરી ભગવાન આ બેરી સરકારને સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના કરી હતી. તો અમરેલીમાં ભારતીય કિસાન સંઘે મામલતદાર કચેરીએ પોખ મૂકીને રડીને આવેદનપત્ર આપ્યું હતું. ખેડૂતોનું કહેવું છે કે તેમને 100% વળતર મળે. હેક્ટર દીઠ જો સરકાર 12,000 આપે તો આટલા પૈસામાં ખાતર બિયારણ પણ નથી આવતું. રાજ્ય સરકારના મંત્રીઓ ખેડૂતોના ખેતરોમાં જઈને 100% નુકસાનીનો તાગ મેળવ્યો હતો. તો સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદ સાર્વત્રિક રૂપે વરસ્યો છે.